શિવ ભક્તોના પરમ આસ્થાનું ધામ એટલે વાળીનાથ મહાદેવનું ગામ. 7 દિવસ સુધી મંદિર સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. ત્યારે રોજ અહીં રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. આજે રબારી સમાજની દીકરીઓ પરંપરાગત પરિધાનથી સજ્જ થઈ ઉત્સવમાં ભાગ લીધો હતો. વાળીનાથમાં આનંદ, ઉમંગ અને ઉત્સાહનો માહોલ છવાઈ ગયો છે. તેમજ વાળીનાથ મહાદેવની ભક્તિમાં ભક્તો પણ રંગે રંગાઈ ગયા છે.
રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર એટલે તરભધામ, અને એ તરભધામની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે તેની શરૂઆત થઈ ચૂકી છે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો જે છે તેનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. આપ જે દ્રશ્યમાં બહેનો જોઈ રહ્યા છો, આ તમામ બહેનો પાટણ ખાતેથી આવી છે અને રબારી સમાજની પરંપરાગત જે વેશભૂષા જે છે તેઓ ધારણ કરીને અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ જે છે તે કરવામાં આવ્યા છે. અહીંયા જે તેમને કોર્ડિનેટર જે છે તેમની સાથે વાત કરીશું. અવનીબેન, રબારી સમાજની એક આસ્થાનું કેન્દ્ર તરભધામ છે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહી છે. આ બહેનો એ પરંપરાગત વેશભૂષા જે છે તે ધારણ કરીને અને અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવાના છે, શું કહેશો?
હું એવું માનું છું કે આજનો અમારો દિવસ એટલે કે સમસ્ત ફક્ત રબારી સમાજ માટે જ નહીં પણ સમસ્ત હિન્દુ સમાજ માટે આજે આનંદ અને ગૌરવની ક્ષણ છે. આજે ઘણા સમયથી જે તૈયારીઓ ચાલી રહી હતી, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ પણ અહીંયા આસ્થા ધરાવે છે અને એ પણ આવી રહ્યા છે, તો એ ફક્ત હિન્દુ સમાજનો, એક રબારી સમાજનો જ નહીં પણ આખા હિન્દુ સમાજનો કાર્યક્રમ છે. ધર્મ અને આસ્થાનું પ્રતીક વાળીનાથ ધામ, અહીંયાથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પણ થાય છે, જેની હું સાક્ષી રહી છું કે સ્પર્ધાત્મક પરીક્ષાના વર્ગો હોય કે બહેનોમાં, મહિલાઓમાં અંધશ્રદ્ધા અથવા કુરીતિઓનું જે પ્રમાણ છે એને ઘટાડવા માટેના જે જાગૃતિ સેમિનારો પણ આ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. ટૂંકમાં આ ફક્ત એક મંદિર નથી, અહીંથી એક સામાજિક સંસ્થા જેવી જ કામગીરી થઈ રહી છે, જે અમારા માટે આનંદ અને ગૌરવની વાત છે.
બેન, કેટલી ઉત્સાહભેર લાગણી છે કે આજે એ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે તે સમાજની અંદર અને એ આસ્થાનું કેન્દ્ર પણ છે રબારી સમાજનું, આજે ત્યાં તમે સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર તમે ભાગ લેવાના છો, શું કહેશો?
પ્રવાસમાં જઈને આવ્યા છતાંય પણ અમે આયા ખૂબ થાકી ગયા હતા, તો પણ અમારા બેન લાયા એટલે ખૂબ ઉત્સાહથી અમે આયકણ કરવા આવ્યા છીએ.
શું કહેશો બેન તમે, કેમ કે એક આસ્થાનું કેન્દ્ર પણ છે અને સાથે એ ગીતો અને સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો જે છે તે પણ થવાના છે.
ખૂબ જ ઉત્સાહ છે. અમે સુરતથી આવ્યા છીએ બધી બહેનો, અને જ્યારે અમારા બળદેવગીરી બાપુનું સપનું પૂરું થવા જઈ રહ્યું છે અને જયરામગીરી બાપુના આશીર્વાદ લેવા અને સોમનાથ પછીનું બીજા નંબરનું આ વાળીનાથ ધામ બની રહ્યું છે, ત્યારે અમને અતિ ઉત્સાહ છે. મારી પાસે બોલવાના કોઈ શબ્દ જ રહ્યા નથી. અને આજે નાના મોટા વડીલ વૃદ્ધો અને તમે જોઈ રહ્યા છો કે આ બધી બહેનો આજે વાળીનાથ ભગવાનના ગુણગાન ગાઈ રહી છે, ગરબા કરી રહી છે. આજે એવું કહેવાય છે કે વાળીનાથ ભગવાન આ તરફ જે છે તે એક તો શિક્ષણ, આરોગ્ય અને ધર્મ ત્રણેયનું સાથેનું એક ત્રિવેણી સંગમ થવા જઈ રહ્યું છે. અને એમાં પણ કહેવાય છે ને કે સોનામાં સુગંધ ભળે એવી રીતે અમારા માનનીય વડાપ્રધાન શ્રી 22મી તારીખે જ્યારે નરેન્દ્ર મોદીજી અહીંયા આવવાના છે, અમે અતિ ઉત્સાહ છે. રબારી સમાજ એકલો નહીં પરંતુ સર્વ સમાજ અહીંયા સાથે મળી અને દરેક વ્યવસ્થામાં જોડાયેલો છે. અને એટલો બધો ઉત્સાહ છે અમને આજે કે અમે લોકો આજે આખું નગર વાળીનાથ નગર બની ગયું છે. જય વાળીનાથ.
શું કહેશો, કેટલી લાગણી છે, કેમ કે વાળીનાથ ધામના દર્શન અને અહીંયા સેવા અને સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર તમે ભાગ લેવાના છો, શું કહેશો?
અમને ખૂબ જ લાગણી છે અને આ અમારા સમાજનું કહેવાય ને કે આમ બહુ આમ ગર્વની વાત છે આ.
બિલકુલ, વાળીનાથ સમાજની આ તમામ જે મહિલાઓ જે છે તે અહીંયા ગૌરવની લાગણી જે છે તે માની રહી છે અને સાથે આસ્થા અને જે ભક્તિનું કેન્દ્ર કહી શકાય રબારી સમાજ માટે, કે જે આ તમામ બહેનો જે છે તે અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમના ભાગ લેવા માટે સુરત ખાતેથી અહીંયા આવી છે. અને આ તમામ બહેનો જે છે તે રબારી સમાજની વેશભૂષા જે છે તે પહેરી હતી અને વેશભૂષા પહેરી અને અહીંયા ગરબો જે છે તે માથે લઈને અહીંયા તમામ બહેનો જે છે તે પહોંચી છે. હવે આ બહેનો જે છે તે અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ પણ લેશે અને અહીંયા આસ્થા સભરા કેન્દ્ર જે છે તે કેન્દ્રની અંદર તેઓ આવ્યા છે અને આ તમામ બહેનો જે છે તે રંગે ચંગે જે રબારી સમાજની વેશભૂષા છે તે ધારણ કરીને અહીંયા પરફોર્મન્સ પણ આપશે. કેમેરા પર્સન વિરલની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, તરફધામ, મહેસાણા.